નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગના teaching, non teaching staff in charge vice chancellor Dhanesh Patel દ્વારા આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફને રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું.
I will plant more than one tree every year and I will care for it. I will not waste the natural resources like water, electricity, fuel and others. I will avoid use of plastic and will not burn it. I will reduce the use of equipment.
કરે છે. ડન.
ચલો, આ બાજુ એકવાર બધા એક સાથે.
Maintain parks and gardens. Sayaji Bagh, or we can say Kamati Bagh, is one of the largest garden in Western India. Kala departments of our Faculty of Technology and Engineering, like Civil Engineering Department, Science Block.
G sir.
આજ રોજ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ખાતે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ટ્રી પ્લાન્ટેશનનો કાર્યક્રમ રાખેલો હતો. ટ્રી પ્લાન્ટેશનના કાર્યક્રમમાં દરેક વિભાગના વડાઓ, સિવિલ એન્જિનિયરિંગનો સ્ટાફ અને ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગના ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી હાજર રહ્યા હતા. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે વૃક્ષારોપણ તો અમે કર્યું, તદુપરાંત અમે એ પણ સંદેશ આપ્યો કે પ્લાસ્ટિક મુક્ત આપણે વાતાવરણ કરવું છે, પર્યાવરણની જાળવણી કરવી છે અને પર્યાવરણની જાળવણી કરીને કેવી રીતે આપણે સરસમાં સરસ રીતે રિસોર્સિસને જનરેટ કરીએ, એ પ્રકારનું વાતાવરણ અમે ઊભું કર્યું અને એ વાતાવરણથી ચોક્કસપણે લોકોમાં એક ભાવના જાગશે કે પર્યાવરણને કેવી રીતે જાળવવું. આ દિવસ નિમિત્તે અમે Department of civil engineering એવું આયોજન કર્યું છે કે દરેક અમારો જે સ્ટાફ છે એમને એક એક વૃક્ષ અલગ અલગ પ્રકારના 10થી 12 પ્રકારના રાખ્યા છે. એ લોકો ઘરે લઈ જશે અને ઘરે લઈ જઈને એમને એમની જગ્યા ઉપર રોપશે, જેથી કરીને ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના સિવિલ એન્જિનિયરિંગ વિભાગે એક પ્રસ્થાપિત કરીને એવું બતાવ્યું કે આ સંદેશ ફક્ત અહીંયા પૂરતો નથી, પણ દરેક ઘર ઘરમાં થાય એવી આશા સાથે આ કાર્યક્રમ અમે પૂરો કર્યો છે.